Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ પાંચમાં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનો પાઠ નંબર આઠ, મચ્છર રોગો અને સારવાર, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર આઠ, મચ્છર રોગો અને સારવાર, જેમાં પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે કે તમે લોહીની તપાસ કરાવી છે ક્યારે? તો મિત્રો, આપણે આનો જવાબ લખી શકીએ, હા, મેં ગયા મહિને લોહીની તપાસ કરાવી હતી. મારી શાળામાં આ માટે કેમ્પ પણ રાખેલો હતો. એવી રીતે જવાબ લખી શકો છો. બીજો પ્રશ્ન, મેલેરિયા રોગ કયો મચ્છર કરડવાથી થાય છે? જવાબ, મેલેરિયા રોગ માદા એનાફિલિસ મચ્છર કરડવાથી થાય છે. ત્રણ, સૂક્ષ્મદર્શક યંત્રનો શું ઉપયોગ થાય છે? જવાબ, સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ લોહીની તપાસ કરવા માટે ઉપયોગમાં આવે છે. તેમાં નરી આંખથી જે વસ્તુ ના જોઈ શકાય તે જોવા માટે પણ આ યંત્રનો ઉપયોગ થાય છે. ચાર, હિનાને મચ્છર કરડ્યો છે તો તેને કયા કયા રોગ થઈ શકે છે? હિનાને મિત્રો મચ્છર કરડ્યો છે તો તે હિનાને મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા વગેરે જેવા રોગો થઈ શકે છે. પાંચ, નમનના ભોજન પર માખીઓ બણબણે છે, તેનાથી તે શું નુકસાન થઈ શકે છે? જવાબ, નમનના ભોજન પર માખીઓ બણબણે છે તો તેનું ભોજન દૂષિત થશે. તેને ટાઇફોઇડ, મરડો, ઉલટી વગેરે જેવા રોગો પણ થવાની સંભાવના રહેશે. પ્રશ્ન બે છે, નીચેના દાક્તરી રોગ નિદાન રિપોર્ટ અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખો. અહીંયા મિત્રો દાક્તરી રોગ નિદાન રિપોર્ટ આપેલો છે અને દાક્તરી રોગ નિદાન રિપોર્ટ બીજો આપેલો છે, બરાબર? આ પહેલો જે કેસ, બીજો પહેલો રિપોર્ટ છે ને આ બીજો રિપોર્ટ છે. હવે મિત્રો આનો આપણે જવાબ મેળવીએ તો પહેલો પ્રશ્ન છે કે રેશમામાં હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું છે? તો આપણે મિત્રો જવાબ જોઈએ તે ત્રણ પોઈન્ટ પાંચ, બરાબર, જીએમ ડીએલ છે, એટલે કે ત્રણ પોઈન્ટ પાંચથી અઢાર જીએમ ડીએલ સુધીનું છે. બીજું, આ દાક્તરી રોગ નિદાન રિપોર્ટ કયા રોગને લગતો છે? તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ જે રોગ છે એ પાંડુ રોગ છે, તો આપણે અહીંયા પાંડુ રોગ લખીશું. ત્રણ, રે મહેશ અને રેશમાના રિપોર્ટમાં કોનું હિમોગ્લોબિન સામાન્ય સ્થિતિમાં છે? તો જવાબ આવશે રેશમાનું.
ચાર, લોહ તત્વની ખામી દૂર કરવા કયો ખોરાક લેવો જોઈએ? આ થાળીમાં લખો. તો મિત્રો, લોહ લોહ તત્વની ખામી માટે લીલા શાકભાજી, બીટ ખાવા જોઈએ અને દહીં વધારે પ્રમાણમાં લેવું જોઈએ. પ્રશ્ન ત્રણ, ખરા ખોટા જણાવો. પહેલો પ્રશ્ન છે, આફતાબે બજારનો ખુલ્લો ખોરાક ખાવો જોઈએ, તો આ વિધાન ખોટું છે. બીજું, મેલેરિયા રોગ એડિસ મચ્છર કરડવાથી થાય છે, તો આ વિધાન ખોટું છે. ત્રીજું, પાંડુ રોગ લોહ તત્વની ઉણપથી થાય છે, તો આ વિધાન સાચું છે. ચોથું, સમીરામાં અગિયાર પોઈન્ટ નવ જી ગ્રામ ડીએલ હિમોગ્લોબિન છે, તો તે સામાન્ય સ્થિતિમાં છે, ખોટું. પાંચ, પોરા એટલે બાળ મચ્છર, આ વિધાન સાચું છે. હવે આપણે જોઈશું પ્રશ્ન ચાર, તમે કે તમારા પરિવારમાં કે ગામમાં છેલ્લા છ મહિનામાં કોઈ બીમાર પડ્યું હોય તો તેને આધારે નીચેની વિગત લખો, જેમાં આપણે આ રીતે લખી શકીએ. વ્યક્તિનું નામ તો દેવજીભાઈ, બીમારીનું નામ નામ તો ડેન્ગ્યુ, ઉપયોગમાં લીધેલ દવા તો ગોળીઓ, ઇન્જેક્શન, લક્ષણો તો તાવ આવવો, માથું દુખવું, કળતર થવી, ઉલટી થવી. કરેલી દેશી ઉપચાર તો આદુવાળી ચા, ગળાનો ઉકાળો કરી શકાય. છ, સારવાર દરમિયાન લીધેલી કાળજી, ઉકાળેલું ઉકાળેલું પાણી પીવું જોઈએ, ઘરમાં સ્વચ્છતા રાખવી જોઈએ. એના પછી પ્રશ્ન પાંચ, કોરોના વાયરસ, મેલેરિયા, ડેન્ગ્યુથી બચવાના ઉપાયોનું ચિત્ર દોરો અથવા ચોંટાડો. તો અહીંયા મિત્રો આપણે પેલું ડેન્ગ્યુ મેલેરિયા માટે જે છે, બરાબર, તેના માટેનું ચિત્ર છે કે તમે જ્યાં રહો છો ત્યાં કુંડમાં કુંડામાં અથવા તો કુલર વગેરેમાં પાણી જમા ન થવા દો, મચ્છર ન કરડે તેનું ધ્યાન રાખો, તેના માટે સારી સારી રીતે કવર કરો, ઘરના દરેક ખૂણામાં મચ્છર મારવાની સ્પ્રે છાંટવી જોઈએ. અને એના પછી મિત્રો કોરોના વાયરસ જે કોવિડ નાઇન્ટીન તરીકે આપણે પ્રસરિત હતો, જેમાં હાથનો સંપર્ક ના કરવો, બરાબર, હાથ ઘસીને ધોવા, બૂટ મોજા વ્યવસ્થિત પહેરવા, બૂટમાં, બરાબર. તો આવી રીતે આપણે પોસ્ટર લગાવી શકીએ છીએ. પ્રશ્ન છ, નીચે આપેલા ચિત્રોનું તમારા શબ્દોમાં વર્ણન કરો. મિત્રો અહીંયા જે ચિત્ર આપેલું છે એનું વર્ણન આપણે કરીએ કે બાજુમાં આપેલ ચિત્ર એક ગામનું છે. ચિત્રમાં બે વ્યક્તિ દ્વારા ખાડા પૂરવામાં આવી રહ્યા છે, માટલામાં પાણી ગળીને ભરવામાં આવી રહ્યું છે, મચ્છરથી બચવા માટે મચ્છરદાનીનો ઉપયોગ થઈ રહ્યો છે, ઘરમાં દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે, કચરાના યોગ્ય જગ્યાએ નિકાલ થઈ રહ્યો છે, ઘરની બાજુમાં લીલાછમ વૃક્ષો દેખાય છે જેનાથી વાતાવરણ સુંદર રહેતું હશે. પ્રશ્ન સાત, આપણી આસપાસમાં આસપાસના વિસ્તારમાં મચ્છરનો ફેલાવો ન થાય એ માટે શું કરવું જોઈએ? તો આનો જવાબ આપણે લખી શકીએ કે આપણી આસપાસના વિસ્તારમાં મચ્છરનો ફેલાવો ન થાય એ માટે પાણીથી ભરાયેલા ખાબોચિયા પૂરી દેવા જોઈએ, દવાનો છંટકાવ કરવો જોઈએ, સ્વચ્છતા જાળવવી જોઈએ. પ્રશ્ન આઠ, મહેશ અને સુરેશ ચાલતા ચાલતા જતા હતા. અચાનક સુરેશે કહ્યું કે આ વિસ્તારમાં રોગચાળો સતત રહેતો હશે, તેણે આવું શાના આધારે કહ્યું હશે? તો આનો જવાબ મિત્રો આપણે લખી શકીએ કે આ વિસ્તારમાં રોગચાળો સતત રહેશે એવું સુરેશે એટલા માટે કહ્યું હશે કે સુરેશને આ વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળ્યા હશે, વાતાવરણ ખૂબ પ્રદૂષિત થતું જોવા મળ્યું હશે એટલે કહ્યું હશે. હવે આપણે પ્રશ્ન મિત્રો નવ પર જઈશું. દર્પણ ડાયરીમાં તમારા વર્ગના પાંચ વિદ્યાર્થીઓની માહિતી કોષ્ટકમાં ભરો. તો અહીંયા મિત્રો આપણે લખી શકીએ વિદ્યાર્થીનું નામ તો કે સત્યમ, વજન તો વીસ કિલો, ઊંચાઈ એકસો પચીસ સેન્ટીમીટર, બીએમઆઈ તો સત્તર પોઈન્ટ સાઠ. બીજું છે વિદ્યાર્થી નામ તો સ્નેહા, વજન બાવીસ, ઊંચાઈ એકસો પાંત્રીસ સીએમ, બીએમઆઈ તો અઢાર પોઈન્ટ પચાસ. ત્રીજું છે Kevin, તો વજન અઢાર, ઊંચાઈ એકસો વીસ સેમી, સત્તર પોઈન્ટ ચાલીસ. ચોથું છે સંગીતા, વજન આડત્રીસ, ઊંચાઈ એકસો ચાલીસ સીએમ, અઢાર પોઈન્ટ સાઠ. અને છેલ્લું છે પાંચ રિયાંશ, તો વજન સત્તર, એકસો ત્રેવીસ ઊંચાઈ અને સત્તર પોઈન્ટ પંચોતેર બીએમઆઈ. બરાબર. હવે આપણે પ્રશ્ન દસ જોઈશું. મુકેશની મુસાફરી દરમિયાન ભૂખ લાગી હતી. તેને નાસ્તો કરવાની ઈચ્છા થઈ. આગળ જતાં એક જગ્યાએ તેનો પ્રિય નાસ્તો મળતો હતો, પરંતુ તે સ્થળે નાસ્તો કરવાનું મુકેશને યોગ્ય ન લાગ્યું. ભૂખ લાગી હોવા છતાં મુકેશને તે સ્થળે નાસ્તો કરવાનું યોગ્ય કેમ નહીં લાગ્યું હોય? તમારા વિચારો જણાવો. તો આનો આપણે મિત્રો જવાબ આ રીતે લખી શકીએ કે મુકેશને એટલા માટે તે સ્થળે નાસ્તો કરવાનું યોગ્ય નહીં લાગ્યું હોય કે તેણે નાસ્તાની દુકાનવાળા ભાઈ યોગ્ય સ્વચ્છતા નહીં જાળવતા હોય, આજુબાજુ ખૂબ ગંદકી હશે અને નાસ્તો પણ ચોખ્ખો નહીં દેખાતો હોય, એટલે તેને નાસ્તો કરવાનું યોગ્ય નહીં લાગ્યું હોય. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે તમારા જે સ્વાધ્યાયન પોથી છે એનો પાઠ નંબર મિત્રો પર્યાવરણ વિષયનો આઠ છે, મચ્છર રોગો અને સારવાર, જેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.